નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના તાંદલીયા કંપા ખાતે દીપડાનું બચ્ચું કૂવામાં પડતા મોત. દીપડાના મોત અંગે ફોરેસ્ટને કરાઈ જાણ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના તાંદલીયા કંપા ખાતે ગત રાત્રિએ ખેડૂતના કૂવામાં દીપડાનું બચ્ચું પડી જતા મોત થયું હતું. જાણવાજોગ માહિતી મુજબ, સદર ખેતરમાં રહેતા મજૂર દ્વારા બીજા દિવસની સવારે ખેતી લાયક પાણી લેવા માટે કૂવા નજીક જતા કૂવાની અંદર મજૂરને બિલાડીના બચ્ચા જેવું દેખાતા તેને કૂવામાંથી બહાર કાઢતા દીપડાનું બચ્ચું હોવાનું ફલિત થયું હતું. ત્યારબાદ કૂવાના માલિકને જાણ કરાતા તેમને ખેડબ્રહ્મા ફોરેસ્ટ વિભાગને જાણ કરતા આશરે 10 વાગ્યાના સુમારે ફોરેસ્ટ વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને દીપડાના બચ્ચાનો કબજો લઈ પીએમ અર્થે લઈ ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.